જેને હુંની હવા લાગી તેને તો ન દવા લાગી અને ન દુવા લાગી. કોઈને મનાવતા પહેલાં એ જરૂર જોઈ લેવું કે તે તમારાથી નારાજ છે કે પરેશાન છે. નથી આવડતું માગતા તો ખાલી હાથ ફેલાવો. એ બંધ મોઢાની બોલી પણ સાંભળે છે. માન્યું છે કે સમય હેરાન કરે છે, કેવી રીતે જીવવું તે પણ બતાવી રહ્યો છે. કમીઓ શોધશો તો મળી જ જશે. ભગવાનના બાળકો છો, ભગવાન તો નથી. એને નિભાવવાનું છે. ન તો મોટી કસમ ખાય છે, ન તો નાની નાની વાત બતાવે છે. ઘણા સંબંધ એવા હોય છે તેને જોડતા જોડતા માણસ પોતે તૂટી જાય છે. ઘણી બધી મૂંઝવણનો જવાબ આ જ છે, હું મારી જગ્યાએ સાચો અને તે પોતાની જગ્યાએ સાચો છે. તેને જે કહેવું હોય તે કહેવા દો, આપણું શું જાય છે? તો સમય સમયની વાત છે. સમય તો બધાનો આવે છે. આપણે તો રસ્તા ઉપર ફક્ત એક ગઠ્ઠો દેખાય છે, હકીકતમાં તો તે પોતાનું આખું ઘર બનાવે છે. દરેક દિવસ સારો નથી હોતો, દરેક દિવસમાં થોડોક સમય જરૂર સારો હોય છે. અનમોલ છે તે લોકો તમારા અવાજથી તમારી હાલત બતાવી દે છે. એટલું ઉત્તમ ન શોધો કે ઉત્તમને જ ખોઈ નાખો. સુખના સાથી પણ બીજા હોય છે અને દુઃખના સાથી પણ બીજા હોય છે, તેમજ સુખ દુઃખ બંનેના સાથી પણ બીજા હોય છે. વાત તો કેરેક્ટરની છે, નહીતર તો પડછાયો પણ મોટો હોય છે. જો બતાવવું પડે તે દર્દ કેવું, અને જો દર્દને ન સમજી શકે તો તે હમદર્દી કેવો? બેફિકર હસવું સારી વાત છે, બીજા ઉપર નહીં. જિંદગીની સૌથી મોટી થપ્પડ ભરોસો મારે છે. ગુનો કરીને છુપાશો ક્યાં? આ જમીન, આ આકાશ બધું તેનું જ છે. મારી હાલત તો એક દિવસ સુધરી જશે, પરંતુ ઘણા લોકો મારા દિલથી નીકળી જશે. જ્યાં પ્રેમ હોય છે ત્યાં નારાજગી હોય છે, નફરત નહીં. સાંભળ્યું છે કે જે મોડું મળે છે લાંબો સમય ચાલે છે. સારું નથી હોતું વધારે સારું હોવાનું. સત્યની નાવ હાલક ડોલક જરૂર થાય છે, પણ ડૂબતી નથી. તમે ખુશ છો, ખૂબ જ સારી વાત છે, પણ મારા કારણે બીજા ખુશ હોય એ બધાથી સારી વાત છે.
ઘર પહોંચીને ફોન કરી દેજે. આવું બોલવાવાળાને ક્યારેય ન ખોવા. હેરાન થઈને લોકો મને ખુશ કરે છે અને હું ખુશ થઈને લોકોને હેરાન કરું છું. વરસતો વરસાદ અને રોતી આંખોનો અહેસાસ તેને થાય છે જેના ઘર કાચા હોય અને દિલ નાજુક હોય. પગલે પગલે નવી પરીક્ષા લે છે જિંદગી, તો મારું કેટલું ધ્યાન રાખે છે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો, હંમેશા ખુશ રહેજો.